ફિલ્ડ માર્શલ બનવું નથી એમ કહીને આ ઉદાહરણ આપણે જોઈએ છીએ કે તેમાં રાષ્ટ્રભક્ત, રાષ્ટ્રપ્રેમનું પ્રદર્શન થઈ રહ્યું છે. આમાંથી આપણે હોકીના જાદુગર તરીકે ઓળખીએ છીએ ધ્યાનચંદને, પણ આપને ખબર છે આ એને બિરુદ ક્યારે મળ્યું? ઓગણીસો ને અઠ્યાવીસમાં એમ્સ્ટરડમ ખાતે જ્યારે નવમો ઓલિમ્પિકનું આયોજન થયું ત્યારે ભારતની ટીમ હોકીમાં જ્યારે ફાઇનલમાં યજમાન નેધરલેન્ડ સામે રમ્યું અને એમાં પણ ભારતે વિજય મેળવ્યો. ઓગણીસો ને અઠ્યાવીસમાં ભારતે હોકીમાં જ્યારે ગોલ્ડ મેડલ મેળવ્યો ત્યારે ઓલિમ્પિકના ઇતિહાસમાં સૌપ્રથમ સુવર્ણચંદ્રક આલેખવાનું શરૂઆત થઈ હતી અને એ વખતે મેજર ધ્યાનચંદની રમત એટલી બધી સુપર્બ હતી, એટલી બધી આકર્ષક રહી હતી કે લોકો તેના પર આફરીન થઈ ગયા હતા અને તેમને હોકીના જાદુગરનું બિરુદ આપ્યું. ઓગણીસો ને અઠ્યાવીસ પછી તો આપણે જાણીએ છીએ કે સતત છ વખત ભારત હોકીની રમતમાં ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ મેળવવાનો એક રેકોર્ડ નોંધાયો હતો. આ જાદુગર હતા હોકીના. મેજર ધ્યાનચંદ એક એવા લિજેન્ડરી પુરુષ છે, એવા એક દંતકથાવાળા માણસ છે કે તેમને પોતાની પચીસ વર્ષની કારકિર્દીમાં કુલ એકસો ને ઓગણત્રીસ આંતરરાષ્ટ્રીય મેચો રમ્યા હતા અને ચારસો ને અઠ્યાવીસ તેમને ગોલ કરીને એક નવો વિક્રમ એ સમયે સ્થાપ્યો હતો. આવા મેજર ધ્યાનચંદની રમતને, તેના જીવનને ધ્યાનમાં રાખીને આપણે દર વર્ષે ઓગણત્રીસમી ઓગસ્ટ એ નેશનલ સ્પોર્ટ ડે તરીકે ઉજવીએ છીએ. આ સ્પોર્ટ ડેની ઉજવણી માટે આજે આપણા સ્ટુડિયોમાં ગુજરાત સ્ટેટ ઓલિમ્પિક એસોસિએશનના માનદ મંત્રી તેમજ બોક્સિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા અને રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના ઉપપ્રમુખ શ્રી ઇન્દ્રવદનભાઈ નાણાવટી પધાર્યા છે. આપણે તેનું હાર્દિક સ્વાગત કરીએ છીએ સ્ટુડિયોમાં. અને આજે જ્યારે ભવિષ્યમાં એટલે કે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિકનું આયોજન ગુજરાતમાં થવા જઈ રહ્યું છે ત્યારે આ નેશનલ સ્પોર્ટ ડે નિમિત્તે ખાસ તેમની સાથે ચર્ચા કરીશું કે ગુજરાતને જો ઓલિમ્પિક આપવામાં આવે તો કેવી તૈયારીઓ કરવામાં આવે છે, કેવી તૈયારી કરવી જોઈએ, તો એ વિશેની વિશેષ ચર્ચા કરવા માટે આપણે ઇન્દ્રવદનભાઈ સાથે વાતચીત કરીશું. એ પહેલાં આપણે જણાવી દઉં કે આજે વિશ્વમાં રમતગમતનું મહત્ત્વ ખૂબ વધી ગયું છે. એટલું જ નહીં પરંતુ ભારતમાં અને ગુજરાતમાં પણ રમતગમતનો વિકાસ હરણફાળ થયેલો જોવા મળે છે. ઘણી બધી સફળતાઓ મેળવી છે. તેનું મુખ્ય જો કોઈ કારણ હોય તો આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી છે. નરેન્દ્રભાઈ મોદી એ રમતના ચાહક છે. આપણે જોયું છે કે ભારતના અને ગુજરાતના ખેલાડીઓને રમત પ્રત્યે ચાહના ઊભી થાય તે માટે તેમણે સૌથી સરસ કામ કર્યું હોય તો ખેલ મહાકુંભની શરૂઆત કરી છે. એટલું જ નહીં પણ ભારતના કે ગુજરાતના ખેલાડીઓ જ્યારે રાષ્ટ્રીય ઇન્ટરનેશનલ લેવલે વિજેતા થઈને આવે, મેડલ લઈને આવે તો તેમને પર્સનલી મળે છે, તેમને પ્રોત્સાહિત કરે છે અને વધુ વિશેષ સારું આગળ પરિણામ આપવા માટે તેમને માટેની ચર્ચાઓ પણ વ્યક્તિગત રીતે કરે છે. આ તેમનો એક અભિપ્રાય, આ તેમનો એક પ્રકારનો અભિગમ એ સૌથી સારો છે, જેના કારણે ભારતનું રમત જગતમાં એક આગવી પ્રતિભા ઊભી થઈ છે, આગવી ઓળખ ઊભી થઈ છે.
તો ઇન્દ્રવદનભાઈ, આપને સૌ પ્રથમ પહેલો પ્રશ્ન હું એ પૂછીશ કે જ્યારે ગુજરાતમાં બે હજાર છત્રીસનું ઓલિમ્પિક માટેનું આયોજન થવા માટેનું વિચારણા ચાલી રહી છે, તો એ માટે આપણી ગુજરાત સરકાર કેટલી તૈયાર છે અને કેવી તૈયારી કરી રહી છે તે વિશે જણાવશો?
બે હજાર છત્રીસમાં જે ઓલિમ્પિક યોજાવાની છે તેના યજમાન બનવા માટે ભારત સરકાર અને ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન તરફથી પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો છે ઇન્ડિયન ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી સમક્ષ, અને તે અંગે તેઓ નિર્ણય જાહેર કરશે. અને મને આશા છે કે ભારતને આ યજમાન બનવાની તક મળશે, કારણ કે ભારત બી આયોજન માટે ખૂબ જ પ્રખ્યાત છે. ઘણા વર્ષોથી જે રમતો બંધ હતી તેને માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જણાવ્યું કે આ રમતો કેમ બંધ છે, તાત્કાલિક ચાલુ કરો અને કોઈ નહીં તો ગુજરાતમાં જ પ્રથમ નેશનલ ગેમનું આયોજન કરો. અને આ રીતે બે હજાર પંદર પછી સાત વર્ષ સુધી જે રાષ્ટ્રકક્ષાની સ્પર્ધાઓ બંધ રહી થઈ ગઈ હતી તેનું આયોજન માત્ર ત્રણ જ મહિનાના ટૂંકા ગાળામાં કરવા માટે ગુજરાત સરકારને વિનંતી કરી અને ગુજરાત સરકારે આ આયોજન ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરી આપ્યું. આજે સારા દેશમાં ગુજરાતની નેશનલ ગેમ એ ખૂબ જ પ્રચલિત છે, પ્રખ્યાત છે અને લોકો બહુ જ એને પ્રશંસા પ્રશંસા કરે છે. એટલે મને લાગે છે કે જો ગુજરાતને બે હજાર છત્રીસની ઓલિમ્પિકની યજમાનગીરી કરવાનું માન મળે તો એમાં કોઈ કચાશ રહેશે નહીં અને સારી દુનિયા એને ખૂબ જ યાદગાર માનશે અને ખૂબ જ ખુશ થશે.
ઇન્દ્રનંદનભાઈ, આપણે ઓલિમ્પિકની રમતને આગળ વધાવીએ એ પહેલાં આપણે એક બે મિનિટનો વિશ્રામ લઈશું.
सुख के संसार को मेरे मालिक किसी की नजर ना लगे।
मैं अपने बच्चों पर सौतेली माँ थोप दूं?
हर सौतेली माँ बुरी हो ये जरूरी तो नहीं।
सौतेली माँ अगर जिगर का खून भी पिलाए तो भी सौतेली कहलाती है।
कहाँ है मेरे बच्चे? वो अब इस दुनिया में नहीं है।
कौन गैरतमंद भाई ये बर्दाश्त करेगा कि उसकी बहन सड़कों पे नाच गाकर पैसे इकट्ठा करे?
जिसे तू नाच गाना कहता है वो तो मेरी तपस्या है।
अगर तुम हमारे इशारों पर नहीं नाचे तो इसकी जान जरूर ले ले।
आप लोग जो भी कहेंगे मैं वही करूंगी।
जिसको मैंने देवी की तरह पूजा वो एक कोठे पर।
ये तकदीर का फैसला है भैया।
राखी के बदले में ओ भैया।
पारिवारिक फिल्म माँ बेटी बॉलीवुड टॉकीज में तीस अगस्त दोपहर एक बजे
सिर्फ डीडी नेशनल पर। देश का पहला चैनल, देश का अपना चैनल।
ડીડી ગિરનારનું નવું નજરાણું ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓ માટે વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિતના વિષયો પર આધારિત ગિરનાર સ્ટેમ ક્વેસ્ટ પ્રતિયોગિતામાં ભાગ લેવા માટે તારીખ સત્યાવીસ ઓગસ્ટથી એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન રજિસ્ટ્રેશન કરો. વધુ માહિતી માટે નજીકના જિલ્લા કમ્યુનિટી સાયન્સ સેન્ટરનો સંપર્ક કરો અથવા ગુજકોસ્ટની website W W W dot GUJCOST dot Gujarat dot G O V dot in પર લોગિન કરો.
પ્રાયોજક Gujarat Council on Science and Technology, Department of Science and Technology.
વિશ્રામ બાદ ફરી આપનું હાર્દિક સ્વાગત છે. હા ઇન્દ્રવદનભાઈ, આપણે જોઈએ છે છેલ્લા બે ઓલિમ્પિકથી કે બે એશિયન ગેમ્સથી ઘણા બધા ખેલાડીઓ પસંદ થાય છે અને રમવા ગુજરાતના ખેલાડીઓ જઈ શકે છે એવું એક વાતાવરણ ઊભું થયું છે. તો બે હજાર છત્રીસની ઓલિમ્પિક જો ગુજરાતમાં રમાય તો તમારી દૃષ્ટિએ ગુજરાતના કેટલા ખેલાડીઓ તેમાં ભાગ લઈ શકે તેવી શક્યતા ધરાવે છે?
બે હજાર છત્રીસની ઓલિમ્પિકના યજમાન બનવાનું જો માન ભારત અને તેમાં અને તેમાંય ખાસ કરીને ગુજરાતને જો મળે તો સ્વાભાવિક છે કે ગુજરાતના પણ ખેલાડીઓ આ રમતમાં ભાગ લેતા જોવા મળે અને એના માટે ગુજરાત સરકાર અત્યારથી જ તેના પ્રયાસો ચાલુ કરી દીધા છે. ગુજરાત સરકારે જુદી જુદી, ખાસ કરીને રમતો તો ઘણી હોય છે, પણ એમાંથી તે લોકોએ પંદર રમતો એવી પસંદ કરી છે કે જેની પર વધારે ધ્યાન આપી અને તેના ખેલાડીઓને વધુને વધુ તાલીમ આપી અને શ્રેષ્ઠ બનાવવા માટેના પ્રયાસો ચાલુ છે.
હમ
એ માટેના કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યા છે. રાષ્ટ્રકક્ષામાંથી સારામાં સારા જે કોચીસ હોય, શ્રેષ્ઠ કોચ, એવા કોચને પણ બોલાવી અને તાલીમ આપવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. એટલે સરકાર આ બાબતમાં ખૂબ જ સજાગ છે કે જો આપણે આયોજક હઈએ અને આપણા ખેલાડી જ ન હોય તો આપણા માટે સારું ન કહેવાય, અને માટે જ ગુજરાત સરકાર આ આ બાબતમાં ખૂબ જ સતર્ક છે. એક બાજુ મેદાનો તૈયાર કરવાની જે તૈયારી ચાલી રહી છે, તે જ રીતે સાથે સાથે ખેલાડીઓને તૈયાર કરવા માટે પણ સરકાર સજાગ છે અને તેમના પ્રયાસો ખૂબ જ ચાલુ છે.
આપણે ગુજરાતનું ઓલિમ્પિક લેવલનું જો જોઈએ મેડલ ટેલી, તો હાલ સુધીમાં આપણે પાસે માત્ર એક જ ખેલાડી પાસે ઓલિમ્પિક મેડલ છે, તે પણ છે ભાવિના પટેલ પાસે. ભાવિના પટેલે બે હજાર વીસમાં ટોક્યો ખાતે યોજાયેલી ઓલિમ્પિકની અંદર પેરા ઓલિમ્પિકમાં તેને ટેબલ ટેનિસની રમતમાં મેડલ્સ મેળવ્યો હતો. જ્યારે બે હજાર છત્રીસમાં આપણે ઓલિમ્પિકનું આયોજન કરી રહ્યા છીએ ત્યારે આપની દ્રષ્ટિએ શું લાગે છે કે ગુજરાતના ખેલાડીઓ મેડલ્સ લાવી શકશે?
ચોક્કસ ગુજરાતના ખેલાડીઓ ઓલિમ્પિકમાં મેડલ લાવે એમાં કોઈ શંકા નથી, કારણ કે દરેક વસ્તુની પાછળ આયોજન એ બહુ મહત્ત્વની વસ્તુ છે. જેવી રીતે માત્ર ત્રણ જ માસના ટૂંકા ગાળામાં ગુજરાત સરકારે જે નેશનલ ગેમ્સનું આયોજન કરી બતાવ્યું, તે જ રીતે ગુજરાત સરકાર અત્યારે એટલી સજાગ છે કે ગુજરાતના ખેલાડીઓને શોધી શોધીને તેમને તાલીમ આપી અને ઓલિમ્પિક માટે તૈયાર કરવાની પ્રક્રિયા અત્યારથી જ શરૂ થઈ ગઈ છે.
હમ
કારણ કે ઓલિમ્પિક બે હજાર છત્રીસમાં છે, હજી ઘણી વાર છે, બાર વર્ષની.
બાર વર્ષ.
એટલે અત્યારે સબ જુનિયર અને જુનિયર લેવલના જે ખેલાડીઓ છે કે જે રાષ્ટ્રકક્ષા સુધી પહોંચી ગયા છે, તેવા ખેલાડીઓ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. તેમના માટે થઈને સારામાં સારા ઓલ ઇન્ડિયાના કોચિસને ઇન્વાઇટ કરવામાં આવી રહ્યા છે અને તેમના માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સારી સુવિધાઓ મળશે, સારી સ્પર્ધાઓ થશે, તે લોકોને સ્પર્ધાઓ માટે પણ તક પૂરી મળે એટલા માટે પણ સરકાર બહુ સજાગ છે.
પણ ઇન્દ્રવદનભાઈ, અત્યારે હાલમાં આપણે જોઈએ ને તો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આપણે ત્યાં માત્ર સત્યાવીસ જ છે, તેમાં પણ જિલ્લા કક્ષાના ચોવીસ અને તાલુકા કક્ષા ત્રણ છે, એમ કુલ સત્યાવીસ પ્રકારના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આ ઓલિમ્પિકની તૈયારી થઈ શકે એવું લાગે છે કે વધારે બનાવવા પડશે કે શું કરવું જોઈએ એમાં?
તો ગુજરાત સરકાર અને એનું તેનું રમતગમત વિભાગ આ બાબતમાં બહુ જ સજાગ છે. દરેક વસ્તુ એકદમ તો ન થઈ શકે, પણ જે રીતે આપે જણાવ્યું કે આટલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ગુજરાત સરકારે બનાવ્યા છે, મેં પ્રત્યક્ષ રીતે નિહાળ્યા છે અને મેં જોયું છે કે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખૂબ જ સુંદર રીતે તેનું આયોજન કરવામાં આવ્યું છે. બધી જ સુવિધાઓ ત્યાં પ્રાપ્ત છે. માત્ર જરૂર છે તે થોડાક સાધનોની અને સારા કોચની.
હમ
જો આ સુવિધા ત્યાં ઉપલબ્ધ થાય તો ગુજરાતના બધા જ જિલ્લાઓમાં રમતમાં જાગૃતિ આવશે, ખેલાડીઓ પણ ખૂબ જ આવશે અને ખૂબ જ સારું પરિણામ આપણે મેળવી શકીશું.
હવે કોઈપણ ખેલાડીને વિજય થવા માટે, સફળ થવા માટે કોચ બહુ જ મહત્ત્વના હોય છે. તો તમને શું લાગે છે, આપણી પાસે જે કોચની સંખ્યા છે એ પૂરતી છે કે બહારથી બીજા કોચ લાવવાની જરૂર છે? તો કેવા પ્રકારના, કઈ રમતમાં કોચ કેવા ક્યાંથી લાવી શકાય તે વિશે આપનો શું ખ્યાલ છે?
આ બાબતમાં પણ ગુજરાત સરકાર સાથે મારે જે ચર્ચા થઈ હતી એને જણાવ્યું હતું કે આપણા જે કોચિસ જે છે તેમનું જ્ઞાન બહુ જ મર્યાદિત છે, બરાબર, અને એને કારણે એ ખેલાડીઓને પણ બહુ જ મર્યાદિત જ્ઞાન આપે છે અને માટે એમને અપડેટ કરવાની જરૂર છે.
હમ
અને તેના માટે તમારે રાષ્ટ્રકક્ષાના જે સારામાં સારા કોચિસ હોય દરેક રમતોમાં તેમને ઇન્વાઇટ કરી તેમના મારફતે આપણા કોચિસને પહેલાં તૈયાર કરવા પડે અને ત્યાર પછી એ લોકો તાલીમ આપે. સાથે સાથે રાષ્ટ્રકક્ષાના સારા કોચિસ મારફતે જે નેશનલ લેવલના ખેલાડીઓ છે એમના માટે જુદા કેમ્પનું આયોજન કરવામાં આવે. આ રીતે સ્ટેપ બાય સ્ટેપ જો કામ કરવામાં આવશે તો મને લાગે છે કે રમતમાં ઘણો જ વિકાસ કરી શકાશે.
હવે કોઈ પણ રમતની અંદર પ્રેક્ટિસ, ટ્રેનિંગ, એના તાલીમ બહુ જ મહત્ત્વની હોય છે. કેટલી પ્રેક્ટિસ આપવામાં, કેવી ટ્રેનિંગ આપવામાં આવે છે, તો આ તાલીમ માટેના કઈ કઈ સુવિધાઓ આપણે ગુજરાતમાં ઉપલબ્ધ છે અને કેવા પ્રકારની તાલીમ આપવાથી આપણા ખેલાડીઓ મેડલ સુધી પહોંચી શકે એ માટે આપનો શું ખ્યાલ છે?
તાલીમ આપવા માટેની સુવિધાઓ તો સરકાર પાસે ઘણી બધી છે, પણ બધામાં મેઇન વસ્તુ છે સિન્સિયરિટી. જે કોચ છે એ પણ સમયસર હાજર રહેવો જોઈએ, પૂરી સમયમર્યાદામાં હાજર રહેવો જોઈએ. ખેલાડીને પણ સમયસર હાજર રહેવા અને સિન્સિયરલી પ્રેક્ટિસ કરવા માટે પ્રયાસ કરવા જોઈએ. અને જો ડિસિપ્લિન હશે તો મને નથી લાગતું કે આપણો કોઈ ખેલાડી પાછળ રહી જાય કે કોચ બી એના પ્રયાસોમાં નિષ્ફળ નીવડે. એટલે ડિસિપ્લિન એ બહુ અગત્યની વસ્તુ છે અને બધા જો પૂરતો સમય આપશે તેમનો અને પ્રયાસો કરશે તો ખેલાડીઓ ખૂબ જ આગળ આવી શકશે.
બરાબર છે, તાલીમ બહુ મહત્ત્વની વસ્તુ છે. આપણે ચર્ચાને આગળ વધારે એ પહેલાં આપણે થોડો વિશ્રામ લઈશું.
સઈ મોરી રે માડીના મનડે તે એવા વાંકો વસ્યા રે લોલ.
આ લગ્નના ગોણા ભલે ભેગા ના થયા, પણ ઓણા તો ભેગા થાય ને.
પાંચ વાર વરનો બાપ બન્યો અને ત્રણ વાર કન્યાનો. હવે વર તો બન.
હવે હો વાતની એક વાત, જે કુવે સતવાદી હરિશ્ચંદ્રનો અવતાર બન્યો તો એ જ કુવે એની હગલીને હાચો હાથ સંભળાઈ દે.
કુવા ગમે એટલા ઊંડા હોય પણ ગૌરીપુરની રાહ જોવામાં આખા ગોમનું પાણી ભરી આલે.
સોડીની માયા મેલતા તો આવડવું જોઈએ.
ધતિંગને નસીબ માનીને ચાલવાનું ને એ નસીબે લખી આલેલા કપાતર જોડે જન્મારો કાઢવાનો.
સઈ મોરી રે.
નિહાળો જોસેફ મેકવાનની નવલકથા પર આધારિત ધારાવાહિક મારી પરિણીતા. પ્રસારણ દર શનિવાર અને રવિવાર સાંજે છ વાગે માત્ર ડીડી ગિરનાર પર.
દૂરદર્શન અમદાવાદ નિર્મિત પ્રાયોજિત કાર્યક્રમ પ્રકૃતિને પ્રશ્ને. પ્રસારણ દર રવિવારે બપોરે બે ને ત્રીસ વાગે માત્ર ડીડી ગિરનાર પર. દર રવિવારે બપોરે બે ને ત્રીસ વાગે માત્ર ડીડી ગિરનાર પર.
હા દર્શક મિત્રો, વિશ્રામ બાદ ફરી આપણે ચર્ચાનો દોર આગળ વધારીએ છીએ. આપણે જોયું કે કોચ તાલીમ બહુ મહત્ત્વની વસ્તુ છે. કોચ જેટલો મહત્ત્વનો ભાગ ભજવે છે તેટલું જ ટ્રેનિંગનું પણ એટલું મહત્ત્વ છે. ટ્રેનિંગ કેવા પ્રકારની અપાય છે તેનો બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. હવે ઇન્દ્રવદનભાઈ, મને એમ થાય છે કે આપણે ત્યાં આદિવાસી વિસ્તાર ઘણો બધો છે અને ગ્રામ્ય વિસ્તાર, એ બંને વિસ્તારની અંદર આપણી યુવા શક્તિ, યુવા ધન એટલું બધું જોશપૂર્ણ પડ્યું છે કે જો તેને યોગ્ય રીતે એનો ઉપયોગ કરવામાં આવે તો મને એમ લાગે છે કે એ મેડલ સુધી પહોંચી શકાય. તો એવા કોઈ પ્લાન ખરા કે આદિવાસી વિસ્તારોમાં કે બીજા કોઈ સારા ગ્રામ્ય વિસ્તારમાં જ્યાં રમતગમતને વધુ મહત્ત્વ આપવામાં આવે ત્યાંથી ખેલાડીઓને શોધીને એને કેમ્પમાં લઈ જવામાં આવે અને મેડલ્સ માટે તૈયાર કરવામાં આવે?
ગુજરાત સરકાર આ બાબતમાં ખૂબ જ સજાગ છે અને તેના માટે થઈને જ સરકારે જે ખેલ મહાકુંભનું આયોજન કર્યું છે તેનો પાછળનો આશય આ જ છે કે જેથી ગ્રામ્ય વિસ્તારમાં કે છેક ઇન્ટિરિયર પાર્ટમાંથી પણ સારામાં સારા ખેલાડીઓ આમાં આગળ આવે, ભાગ લે, તેને પ્રોત્સાહન આપવામાં અને રાજ્ય કક્ષા સુધી પહોંચે અને ત્યાર પછી તેને તાલીમ આપી આગળ મોકલવામાં આવે. એટલે ઇન્ટિરિયર પાર્ટમાંથી સારામાં સારા ખેલાડીઓને શોધવા માટે જ આ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવેલું છે.
ખેલ મહાકુંભની એક અમુક ક્ષમતા પ્રમાણે અમુક લેવલ સુધી બરાબર છે, પણ જ્યારે ઓલિમ્પિકની વાત કરી રહ્યા છીએ ત્યારે મને એમ લાગે છે કે આપણે આપણે તીરંદાજી છે એ આપણી પોતાની આદિવાસી લોકોની પોતાની પોતાની રમત છે. જો એને યોગ્ય રીતે જો એને ગોઠવવામાં આવે પ્લાનિંગ કરીને, તો તમને નથી લાગતું કે આપણે એમાં પણ સારો એવો દેખાવ કરીને ગુજરાતના ખેલાડીઓ એમાં મેડલ્સ મેળવી શકે?
સૌ પ્રથમ તો તમારે ખેલાડી શોધવા પડે. જે આપે આર્ચરીની વાત કરી એ ઇન્ટિરિયર પાર્ટમાંથી કહેવામાંથી જ્યાં જે સારા લાગે તમને તેમને લાવવા પડે બહાર અને એમને પછી સગવડ આપવી પડે. આર્ચરીના સાધનો ખૂબ જ મોંઘા આવતા હોય છે, કોચિસ બી સારા બોલાવવા પડે અને એમને જો તાલીમ આપવામાં આવે તો એ જ ખેલાડી આગળ આવી શકે છે અને મેડલ લાવી શકે છે. એટલે જે ખેલાડીને શોધીએ તેની પાછળ સરકારે પૂરેપૂરો સમય આપી અને પ્રયાસો કરશે તો જરૂર સફળતા મળશે.
હમ ગુજરાત અમુક બાબતમાં ઘણું બધું આગળ પડતું છે ઘણી રમતોમાં. તમે આપ તો બોક્સિંગમાં અને રેસલિંગના ફેડરેશનના ઉપપ્રમુખ પણ છો અને ગુજરાત સ્ટેટના ઓલિમ્પિક એસોસિએશનના માનદ મંત્રી પણ છો. તો આપને શું લાગે, ગુજરાત કઈ કઈ રમતોમાં ભાગ લે તો એને મેડલ્સ મેળવવાની તો સારો દેખાવ કરવાની શક્યતા ઊભી થઈ શકે? ઓલિમ્પિકમાં તો ઘણી બધી પ્રકારની રમતો હોય છે, તેમાંથી કઈ રમતોમાં ગુજરાત પોતાનું સારું પ્રભુત્વ દર્શાવી શકે એવું લાગે છે?
ઓલિમ્પિકમાં તો ઘણી બધી રમતો હોય છે, પણ જ્યારે મારે રાજ્ય સરકાર સાથે વાત થઈ ત્યારે જણાવ્યું હતું કે આપણે પંદર રમતો જ સિલેક્ટ કરો કે જેમાં ગુજરાત કંઈક કરી બતાવી શકે અને તેની પાછળ ધ્યાન આપીને તેમને તાલીમ આપો.
હમ
અને એમાં મેં જણાવ્યું હતું કે એક તો આર્ચરી છે, એથ્લેટિક્સ છે, બોક્સિંગ છે, રેસલિંગ છે, સ્વિમિંગ છે, બેડમિન્ટન છે, ટેબલ ટેનિસ છે, ટેનિસ છે, શૂટિંગ છે, વેઇટલિફ્ટિંગ છે.
હમ
આવી જે રમતો જે છે તેના ખેલાડીઓને જો તાલીમ આપીને આગળ લાવવામાં આવશે તો આપણે જરૂરથી મેડલ સુધી પહોંચી શકીશું.
બે હજાર છત્રીસમાં જ્યારે ગુજરાતમાં ઓલિમ્પિકનું આયોજન જાહેરાત થઈ છે એ ધ્યાનમાં રાખીને ગુજરાત યુનિવર્સિટીએ વિવિધ ભાષાઓના કોર્સનું આયોજન કર્યું છે અને કોર્સ ચાલુ પણ થઈ ગયા છે. કેમ કે ઓલિમ્પિક એ મોટાભાગે વિશ્વના તમામ દેશો ભાગ લે તેવો રમતોત્સવ છે, એટલે ઘણા બધી ભાષાઓવાળા ખેલાડીઓ અહીં આવવાના છે, તો એ ધ્યાનમાં રાખીને આ કોર્સનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આવી રીતે બે હજાર છત્રીસની ઓલિમ્પિકને ધ્યાનમાં રાખીને એવા બીજા કોઈ આયોજનો કરવાનું શરૂઆત આજથી શરૂ થઈ શકે એવું કંઈ ખરું આપની દ્રષ્ટિએ?
હા, ચોક્કસ. ગુજરાત સરકાર પણ આ રીતના આયોજનમાં ખૂબ જ જાગૃત છે અને તેઓએ શરૂઆત પણ કરી દીધી છે. તેઓ દરેક રાજ્ય કક્ષાના મંડળો પાસેથી રાષ્ટ્ર કક્ષાના સારામાં સારા કોચિસની યાદી મંગાવી છે. ચાર કે પાંચ કોચ દરેક રમતના તમે અમને આપો, તેમના નામો અને ટેલિફોન નંબર આપો. એ લોકો તેમને બોલાવી અને તેમના મારફતે આપણા ગુજરાતના ખેલાડીઓને સારામાં સારી તાલીમ આપી અને આગળ લાવવા પ્રયાસ કરી રહ્યા છે.
બરાબર છે. એટલે હવે બે હજાર છત્રીસના ઓલિમ્પિક માટે ગુજરાત પાસે મોટાભાગે એવી બ્લુ પ્રિન્ટ તૈયાર હોવી જોઈએ કે કેટલી, તમે કહ્યું કહ્યું એમ પંદરેક રમતને આપણે પસંદ કરીએ છીએ, એ રમતોના ખેલાડીઓને પસંદ કરવામાં આવે અને એની પાછળ જો છે બાર વર્ષ સુધી સતત ટ્રેનિંગ આપવામાં આવે, એની ફિટનેસ પર ધ્યાન રાખવામાં આવે, તેના ડાયટ પર ધ્યાન રાખવામાં આવે, તો મને એમ લાગે છે કે આ ગુજરાતમાં જે ઓલિમ્પિક મેડલ્સનો દુકાળ છે તે કદાચ દૂર થઈ શકે અને મેડલ્સ લાવી પણ શકે. પણ તમારી દૃષ્ટિએ લગભગ ગુજરાતના ખેલાડીઓ મેડલ્સ લાવવા માટે કેવી શક્યતા ધરાવે છે?
કશું અશક્ય નથી. સિન્સિયરિટી અને ડિસિપ્લિન એ બહુ અગત્યની વસ્તુ છે અને ખેલાડી અને કોચ એ બંને જો સિન્સિયરલી પ્રેક્ટિસ કરશે તો મેડલ મેળવવામાં કોઈ કચાશ નહીં રહે. સરકારે ઘણી બધી એકેડેમી શરૂ કરેલી છે, એમાં એક એકેડેમીમાં કોચ બી ઘણા સારા આવેલા છે અને એ કોચ જ તેના ખેલાડી માટે પુષ્કળ ધ્યાન આપી અને પ્રયાસ કરી અને તેનો ખેલાડી મેડલ લાવે એ માટેના તેના પ્રયાસો હોય છે. એટલે આ રીતે જોતાં જો સારા કોચિસ અને આવે અને ડિસિપ્લિનથી અને સિન્સિયરલી એમની પાસે પ્રેક્ટિસ કરીને મહેનત કરવામાં આવે તો ગુજરાતના ખેલાડીઓ રાષ્ટ્રકક્ષાએ અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ મેડલ મેળવે એમાં કોઈ અશક્ય નથી.
હમણાં આપણે પેરિસ ઓલિમ્પિક રમાઈ ગયો પેરિસમાં બે હજાર ચોવીસનો, તો એ ઓલિમ્પિકમાં મેં જોયું હતું કે એ ઓલિમ્પિક છે માત્ર રમતગમતના ક્ષેત્ર પૂરતો મર્યાદિત ન હતો, પરંતુ આખું પેરિસ શહેર પોતાની ઉત્સવ હોય તેવી રીતે લોકોએ આખું પેરિસ ઉત્સવનું, રમત ઉત્સવનું અને આયોજન કર્યું અને એ લોકોને બધા સ્વીકાર્યા. એટલે કહેવાનો મિનિંગ એમ છે કે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિકનું આયોજન ગુજરાતમાં થાય તો લોકોમાં પણ એક પ્રકારનો કેવો જુવાળ આવવો જોઈએ કે જેથી કરીને એ ઓલિમ્પિકને આપણે સફળ બનાવી શકીએ.
બે હજાર દસમાં જ્યારે આપણે કોમનવેલ્થ ગેમ્સનું આયોજન દિલ્હીમાં કર્યું હતું ત્યારે તેની અગાઉ દિલ્હીની જે રોનક હતી અને જ્યારે આયોજન થયા પછીની જે રોનક છે આજે દિલ્હીની, આજે આપ જોઈ શકો છો કે કેટલો વિકાસ થઈ રહ્યો છે અને ઉત્સાહ આજે ત્યાં સ્ટેડિયમો અને જે બધું તૈયાર થયા તેના કારણે ત્યાં ખેલાડીઓ ખૂબ વધી ગયા, લોકોમાં ઉત્સાહ ખૂબ જ વધી ગયો.
હમ
આપણે જ્યારે ગુજરાતમાં નેશનલ ગેમનું આયોજન કર્યું તે પહેલાં ગુજરાતમાં રમતોમાં આટલું બધો રસ નહોતો, પણ જ્યારે આયોજન થયા પછી ખેલાડીઓમાં એટલો બધો ઉત્સાહ અને રસ આવી ગયો છે કે આજે જુઓ તો ખૂબ જ ખેલાડીઓ રમતોમાં ભાગ લેતા થઈ ગયા છે.
હમ
ખેલ મહાકુંભમાં અસંખ્ય સંખ્યામાં ખેલાડીઓ ભાગ લેવા આવે છે અને સરકાર પણ એમાં સજાગ છે.
બરાબર
એ લોકોને આવવા જવાના પ્રવાસ ખર્ચના પૈસા પણ આપે છે કે તમે આવો, રમો અને આગળ વધો.
બરાબર છે. એટલે રમતગમત ક્ષેત્રે આજે ગુજરાત અને ભારત ઘણું બધું વિકાસ કરી રહ્યું છે, પોતાની આગવી શૈલી પ્રમાણે તેની એક પ્રતિભા ઊભી કરી રહ્યું છે.
રમતગમતની દુનિયામાં જ્યારે વિશ્વ કક્ષાએ વિચારીએ તો ભારતનું સ્થાન કેવું ગણાય છે અને ગુજરાતનું સ્થાન આપની દ્રષ્ટિએ કેવું રહે છે?
રમતગમત ક્ષેત્રે ભારતનું સ્થાન તો આપણે વિચારીએ તો માત્ર હમણાં છેલ્લી ઓલિમ્પિકનો ધ્યાનમાં આવે કે આપણે બહુ જ માત્ર છ મેડલ થઈને લઈને જ આવ્યા છીએ, પરંતુ એની પાછળના ઘણા બધા કારણો હતા, જૂના પરિબળો એવા હતા કે જેના કારણે આપણે સફળ થયા નથી.
હમ
પણ એ વસ્તુને બાજુ પર મૂકીએ, પણ આપણી પાસે એટલા બધા સારા ખેલાડીઓ છે, સ્કિલ છે, સુવિધાઓ છે, કોચિસ છે, અને જો સરકાર સિન્સિયરલી આ બાબતમાં મહેનત કરશે તો મને લાગે છે કે મેડલ મેળવવામાં, આંતરરાષ્ટ્રીય કક્ષાએ સિદ્ધિઓ મેળવવામાં આપણા ખેલાડીઓ પાછળ નહીં પડે.
બરાબર છે. આજે ભારત પાસે અને ગુજરાત પાસે ઘણા બધા એવા ખેલાડીઓ છે જે આંતરરાષ્ટ્રીય મેડલ્સને બાજુમાં મૂકીએ પણ એનું પરફોર્મન્સ, એનું પ્રદર્શન એટલું બધું સુપર્બ હોય છે કે તેઓ લગભગ ચોથા નંબર સુધી તો એની જર્ની કરી શકે છે, પછી મેડલ્સમાં પરિવર્તિત થતી નથી. પરંતુ જો એને યોગ્ય રીતે યોગ્ય સમયે તેને બરાબર કોચિંગ આપવામાં આવે, એને સ્ટ્રેસ મેનેજમેન્ટની ખાસ ટ્રેનિંગ આપવાની જરૂરી છે કે જ્યારે માણસ કે ખેલાડી કે વ્યક્તિ જ્યારે ફિલ્ડ પર હોય અને જ્યારે મેડલ સુધી પહોંચે પછી તેને સૌથી વધુ જરૂર હોય છે માનસિકતાની, માનસિક હૂંફ મેળવવાની. તો એ બાબતમાં જો વધારે પ્રમાણનું યોગ્ય રીતે આયોજન કરવામાં આવે તો મને લાગે છે કે આપણે ઘણા બધા મેડલ્સ મેળવી શકીએ. આપનું શું કહેવું છે?
ચોક્કસ ખેલાડી જે રમતમાં ભાગ લેવા જાય છે ત્યારે તેને માનસિક શાંતિ એ બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. જે હમણાં જે વિનેશ ફોગટનું જે પરિસ્થિતિ હતી એમાં એ જ કારણ હતું કે જેને કારણે એ નિષ્ફળ ગઈ.
હમ
બાકી જો આપણે એમની સાથે જનાર મેડિકલ ડૉક્ટરો અને જે ટીમ હોય છે એમની એ કામગીરી છે કે તે ખેલાડીને માનસિક રીતે સ્વસ્થ અને શાંત રાખે અને તેનામાં વિજેતા મેળવવા માટેનું જનૂન પેદા કરે, એ બહુ જ અગત્યની વસ્તુ છે.
યસ, હા, એ જરૂરી છે.
જો એ રીતના પ્રયાસો થશે તો હું નથી માનતો કે કોઈ વાંધો આવે.
નેશનલ સ્પોર્ટ ડે નિમિત્તે ગુજરાત સ્ટેટ ઓલિમ્પિક એસોસિએશનના માનદ મંત્રી શ્રી ઇન્દ્રવદનભાઈને એક જ છેલ્લો પ્રશ્ન પૂછવાનું મન થાય છે કે આજના યુવાનોને આપ શું સંદેશો આપવા માગો છો?
આજે યુવા વર્ગ રમતગમત ક્ષેત્રે આગળ વધી રહ્યો છે, ખૂબ જ વધી રહ્યો છે. સરકારના બી એ રીતના પ્રયાસો છે, પણ મારી યુવા વર્ગને એક જ અપીલ છે કે ખૂબ રમત રમો, આગળ વધો, પણ તેમાં પણ રમતને રમતની દ્રષ્ટિથી જુઓ અને તે ખેલદિલીપૂર્વક આગળ વધો, એવી મારી આપને અપીલ છે.
ઇન્દ્રવદનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આ સાથે મારા મિત્રોને એક વાત કહેવી છે કે દેશનો તિરંગો ને ઝળહળતો કરવાનો અને આન બાનને માન આપવાનું ગૌરવ માત્ર જવાન યાની કે સૈનિક જ ધરાવતો નથી.
એ સાથે એમ પણ કહી શકાય કે એક ખેલાડી પણ એનું ગૌરવ ધરાવે છે. આજે કોઈપણ ખેલાડી વિશ્વના કોઈપણ મેદાનમાં ભારતના દેશનો તિરંગો ઝળહળતો કરવા માટે પોતાની જાનની બાજી લગાવી દેતો હોય છે, જ્યારે એ ખેલાડી પણ એટલો જ સૈનિક જેટલો ગૌરવશાળી છે. અને આ નિમિત્તે, નેશનલ ડે નિમિત્તે મારે એક સ્લોગન આપવું છે. તે સ્લોગન એવું બની શકે કે જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન અને જય રમતવીરી. તો ઘરે ઘરે આપણે રમતોને પ્રોત્સાહિત કરી શકશું, રમત કરી શકશું. આ સાથે આપણે આજના કાર્યક્રમને અહીં પૂર્ણ પૂર્ણ કરીએ છીએ અને અમારા સ્ટુડિયોમાં આવવા બદલ ઇન્દ્રવદનભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું કોઈક નવા વિષય સાથે, કોઈ નવા ખેલાડી સાથે.
આભાર, આપનો આભાર.
ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને રે કહીએ, પીડ પરા.